GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લાના ગોધરા સ્થિત સહાયક રાજ્ય વેરા કમિશનર કચેરીમાં વર્ગ 3ના કર્મચારી તરીકે ફરજ બજાવતા ટેક્સ ઇન્સ્પેક્ટર 5000 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા. તો સોમવારે સાંજે 7 વાગે કચેરીમાં જ લાંચિયો ટેક્સ ઇન્સ્પેક્ટર એક વેપારી પાસે પેઢી નિરીક્ષણ માટે માંગેલી લાંચની રકમ લેતા એસીબીના છટકામાં ફસાઈ ગયો હતો. પંચમહાલ જિલ્લાના ગોધરા સ્થિત રાજ્યવેરા જીએસટી કમિશનર કચેરીમાં ફરજ બજાવતા ટેક્સ ઇન્સ્પેક્ટર પુષ્પક કુમાર શાંતિલાલ પંચાલે સ્થાનિક એક વેપારીની પેઢીનું નિરીક્ષણ અને જીએસટી નંબરની કામગીરી માટે 5000 રૂપિયાની માંગણી કરી હતી. વેપારી આ રકમ આપવા નહીં ઈચ્છતો હોવાથી તેણે લાંચ રિશ્વત વિરોધી શાખાનો સંપર્ક કરી જીએસટી ટેક્સ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગોધરા એસીબીની ટીમે છટકું ગોઠવ્યું હતું. તો સહાયક રાજ્ય વેરા કમિશનર કચેરી પહોંચી ટેક્સ ઇન્સ્પેક્ટરને મળી તેની પેઢી નિરીક્ષણ અને જીએસટી નંબરની કામગીરી પેટે માંગવામાં આવેલ રૂપિયા 5000 ટેક્સ ઇન્સ્પેક્ટરને આપતા ઇન્સ્પેક્ટરે તે રકમ સ્વીકારતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. ઘટનાને પગલે સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા લાંચિયા સરકારી અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.